સમગ્ર રાજ્યમાં રવિ પાકોનું વાવેતર લગભગ પૂર્ણ થવા આવ્યું છે. ગુજરાતના ખેડૂતોને ગત વર્ષે રવિ પાકના રેકોર્ડ બ્રેક ભાવ મળ્યા હતા, એટલા માટે જ રાજ્યમાં હાલની સ્થિતિએ રવિ પાકોનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર થયું છે. ગુજરાતમાં અત્યાર સુધીમાં કુલ ચાલીસ પોઈન્ટ સિત્યોતેર લાખ હેક્ટર વિસ્તારમાં રવિ પાકોનું વાવેતર થયું છે. રાજ્યના ખેડૂતો માટે આ વર્ષ ખૂબ જ લાભદાયી નીવડશે. કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે જીરાના ઉત્પાદનમાં gujarat દેશમાં પ્રથમ છે અને દર વર્ષે ખરીફ ઋતુ દરમિયાન રાજ્યમાં જીરાનું સૌથી વધારે વાવેતર થાય છે. ગત વર્ષે જીરાના રેકોર્ડ બ્રેક ભાવ મળતા હતા અને આ વર્ષે રાજ્યમાં જીરાનું વાવેતર ગત વર્ષની સરખામણીએ બમણું થયું છે. ગત વર્ષે ગુજરાતમાં બે પોઈન્ટ એકસઠ લાખ હેક્ટર વિસ્તારમાં જીરાનું વાવેતર થયું હતું, જેની સામે ચાલુ વર્ષે અત્યાર સુધીમાં કુલ પાંચ પોઈન્ટ ત્રીસ લાખ હેક્ટર વિસ્તારમાં જીરાનું વાવેતર થયું છે, એટલે કે જીરાના વાવેતરમાં બસો ને બે પોઈન્ટ અઠ્ઠાવન ટકા જેટલો વધારો નોંધાયો છે.
રાજ્યમાં ચાલુ વર્ષે રવિ સિઝનનું વાવેતર પૂર્ણ થવા આવ્યું છે. અત્યાર સુધીમાં ચાલીસ પોઈન્ટ સિત્તોતેર લાખ હેક્ટર વિસ્તારમાં રવિ પાકોનું વાવેતર થયું છે. સમગ્ર દેશમાં gujarat જીરાના ઉત્પાદનમાં પ્રથમ ક્રમે છે. ગયા વર્ષે જીરાનું વાવેતર બે પોઈન્ટ એકસઠ લાખ હેક્ટરમાં થયેલું હતું, પણ ગયા ચાલુ વર્ષે જીરાના ભાવો ખેડૂતોને રેકોર્ડ બ્રેક મળતા એના ઉત્પાદનમાં બમણો વધારો, એટલે કે ચાલુ વર્ષે પાંચ પોઈન્ટ ત્રીસ લાખ હેક્ટરમાં વાવેતર થયું છે, એટલે કે બસો બે ટકા જેટલું વાવેતર ચાલુ વર્ષે જીરાનું થયું છે. રેકોર્ડ બ્રેક ભાવના કારણે આ વાવેતર વિસ્તારમાં વધારો થયો હોય એવું મારું માનવું છે. સાથોસાથ ધાન્ય પાકોમાં ઘઉંનું દસ પોઈન્ટ તોતેર લાખ હેક્ટરમાં, કઠોળમાં ચણાનું પાંચ પોઈન્ટ ચોસઠ લાખ હેક્ટરમાં અને તેલીબિયા પાકોમાં રાયડાનું બે પોઈન્ટ ચોસઠ લાખ હેક્ટરમાં વાવેતર ચાલુ સાલે રવિ સિઝનમાં થયું છે.